સુરત શહેર પોલીસ ઝોન 1 દ્વારા રક્તદાન શિબિર. પૂણા સ્ટેશનમાં એક મહારક્તદાન શિબિર યોજાઈ, જેમાં 250 જેટલા પોલીસ સ્ટાફ મિત્રો તેમજ સુરતની છ જેટલી બ્લડ બેંકની ટીમ દ્વારા 800 જેટલી બ્લડ બોટલ એકઠું કરવામાં આવ્યું. હાલની યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાઈ હોય તે માટે સંપૂર્ણ તૈયારીના ભાગરૂપે તેમજ થેલેસેમિયાના બાળકો માટે આ શિબિર યોજાઈ હતી. આ કાર્યક્રમમાં ખાસ સુરત શહેર કમિશનર ગેહલોત સાહેબ તેમજ પૂણા પીઆઈ દેસાઈ સાહેબ તેમજ સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર સંદીપભાઈ વેકરિયા સાહેબ તેમજ વરાછા, કાપોદ્રા, સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ મનીષાબેન આહિર તેમજ ભાવેશ વોરા તેમજ 115 વાર રક્તદાન કરનાર મનસુખભાઈ કાસોદરિયા તેમજ 15 વાર રક્તદાન કરનાર ધવલ અકબરી તેમજ આ વિસ્તાર આગેવાનો, ભાઈઓ, બહેનો તથા સેવા સાથીઓ, મિત્રો ને વિવિધ સંસ્થાના પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને જહેમત ઉઠાવી હતી. આ શિબિરને સફળ બનાવી હતી. રાજુભાઈ D Patel, Patan news 24, Patan.
જે વૃક્ષારોપણ કર્યું છે એમાં આજે મનસુખભાઈ 51 વર્ષ પૂરા કરે છે અને આપણે એને ટીમ વતી એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપી. એમનું દીર્ઘાયુ, સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રહે પૂરા પરિવારનું, એવું જગત પિતા બ્રહ્માજીને પ્રાર્થના કરીએ. અને આપણી ટીમ કંધા છે કંધા મિલાવી અને જે પણ વૃક્ષની જગ્યા ન રહે કે ક્યાંય વૃક્ષો પડ્યા હોય કે લોકોના મેસેજ મળે તો આપણે ઇમરજન્સી પહેલાં કામ એ કરવાનું છે. અને આપણું જે કાર્ય થઈ રહ્યું છે આ ભગીરથ કાર્યની માલપા, કોઈ એનિવર્સરી હોય, મૃત્યુતિથિ હોય કે બાળકોની હેપી બર્થડે હોય, તો એમાં આ નગરજનોને હું પ્રાર્થના કરું કે આપ આવો અને વૃક્ષારોપણ કરી અને આપણા લીધેલા શ્વાસનું ઋણ ચૂકવો. મારે કહેવું છે દુઃખ સાથે કે હવે બીજો કોરોના ટાપીને ઊભો છે, મહારાષ્ટ્રમાં કેસ આવી રહ્યા છે. આ સૃષ્ટિ બચાવવી છે, આ કુટુંબ કબીલા બચાવાય છે, આ મોટર ગાડી બંગલા બચાવાય છે, તો આ વૃક્ષોનું રોપાણ કર્યા વિના કોઈ છૂટતો નથી. અને આપણે એક એક વૃક્ષ વાવી. વંદે માતરમ, ભારત માતા કી જય.